નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan ફરી એક વખત આ ચેનલના માધ્યમથી તમારા સમક્ષ એક નવી જ પ્રોડક્ટની માહિતી રજૂ કરવા જઈ રહ્યો છું. અને પહેલી જ વાર જો વિડીયો જોતા હો તો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નીચે બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરી દો કે જેથી કરી અને જે કાંઈ નવી માહિતી અમે આ ચેનલ દ્વારા તમને રજૂ કરીએ છીએ તો એ તમને ટાઈમસર મળતી રહે અને મેક્સિમમ લોકો સુધી અમે પહોંચી અને જે કાંઈ સારી સારી માહિતી છે ખેતીને લગતી એ વધારેમાં વધારે ખેડૂતો સુધી શેર કરી શકીએ. તો મિત્રો, આપણે જે કંઈ પાકનું વાવેતર કરતા હોઈએ છીએ એમાં સારામાં સારા બિયારણની પસંદગી કરતા હોઈએ છીએ, સારામાં સારી દવાનો સ્પ્રે કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે ખાતર આપવાની વાત આવે ત્યારે આપણે થોડીક માહિતીના અભાવને લીધે નાના મોટી ત્રુટિ રહી જતી હોય છે કે જેને લીધે આપણને ઉત્પાદનમાં માઠી અસર પડતી હોય છે. તો મિત્રો, કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. તો આપણે થોડુંક સમજી અને ખાતર વ્યવસ્થાપન કરીએ જેથી કરીને આપણો પાક સફળ રહે. તો આજે આપણે ICL company એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીનું જે મેગફોસ ખાતર આવે છે એની વાત કરવાની છે. મિત્રો, મેગફોસ ખાતર છે એ 3.7 પીએચ વાળું મોનોક્રિસ્ટલ ખાતર છે કે જેની અંદર 55% ફોસ્ફરસ આવે છે, 18% પોટેશિયમ આવે છે અને 7% મેગ્નેશિયમ આવે છે. મિત્રો, ફોસ્ફરસ P2O5ના સ્વરૂપમાં છે, જ્યારે પોટાશ છે એ K2Oના સ્વરૂપમાં છે, મેગ્નેશિયમ છે એ MgO, એટલે કે બધા જ જે કંઈ ત્રણે ત્રણ તત્વો છે એ ઓક્સાઇડ સ્વરૂપે છે. જે જમીનમાં તમે આપો છો તો ઓક્સિજન છે એ જીવાણુને મળે છે અને જે કાંઈ ન્યુટ્રિશન છે, જે કાંઈ તત્વો છે તમારા પાકને મળે છે. તમે જ્યારે પણ કોઈ પણ પાકની અંદર મેગફોસનો ઉપયોગ કરો છો એટલે બીજા જ દિવસેથી એનું કામ ચાલુ થઈ જાય છે. શું કામે થઈ જાય છે એની થોડીક વાત કરી દઉં તો કે મિત્રો, જ્યારે તમે કોઈ પણ પાકને ફોસ્ફરસ આપો છો તો આપણી જે સૌરાષ્ટ્રની કે ગુજરાતની ખાસ કરીને જમીન છે તો વધારે પીએચ ધરાવતી જમીન છે. 7.5થી લઈ 8.5, ક્યારેક 8.5 કરતાં પણ વધારે પીએચ હોય છે.
ફોસ્ફરસ એકમાત્ર એવું તત્વ છે કે જમીનમાં વધારેમાં વધારે ફિક્સ થાય છે. આપણે જે મિત્રો ખાતરમાં વધારે પૈસા ખર્ચીએ છીએ એ ફોસ્ફરસ ખાતરમાં જ આપણે ખર્ચો કરીએ છીએ. તો કોઈ પણ પાક હોય છે તો એ પાકની અંદર પૂરેપૂરું ફોસ્ફરસ અપટેક ક્યારે થાય? તો એના માટે 6થી 7.5 સુધીનો પીએચ હોવો જરૂરી છે. તો મિત્રો, મેગફોસ છે એ કઈ રીતે કામ કરશે? તો કે એ તમે કોઈ પણ પાકમાં આપશો એટલે જે કાંઈ મૂળની આજુબાજુનો જે કાંઈ વિસ્તાર છે, જેને રાઇઝોસ્ફિયર કહેવાય છે, એમાં જે કંઈ તત્વો લભ્ય સ્વરૂપમાં રહેલા હોય છે અથવા તો જે કાંઈ મેકફોસની અંદર રહેલા તત્વો છે એ બુસ્ટ થઈ અને તમારા પાકને તરત મળવાનું ચાલુ કરી દે છે. ટેમ્પરરી રાઇઝોસ્ફિયરનો પીએચ ઓછો કરે છે. એટલે ખાસ ભલામણ કરવામાં આવે છે, તમારા કોઈ પણ પાક હોય એમાં ફૂલ અવસ્થાએ મેકફોસનો ઉપયોગ કરી શકો છો. જ્યારે તમારે ફળની સાઇઝ મોટી કરવી ત્યારે પણ તમે મેકફોસનો ઉપયોગ કરી શકો છો. કેટલો ઉપયોગ કરવો? તો કે કોઈ પણ પાકની અંદર 1 એકરમાં 5 કિલો આપવાનું રહે છે. તમે ડ્રીપની અંદર પણ આપી શકો છો, પાણી સાથે પણ પીવડાવી શકો છો. મરચાંનો પાક હોય તો એમાં તમે ફૂલ અવસ્થાએ આપી શકો છો. ટેટી તરબૂચનો પાક હોય એમાં પણ તમે ફૂલ અવસ્થાએ આપી શકો છો. બીજા કોઈ પણ શાકભાજીના પાક હોય કે અન્ય કોઈ બાગાયતી પાક હોય એમાં તમે ફૂલ અવસ્થાએ મેકફોસનો ઉપયોગ કરી અને સારામાં સારું ફ્લાવરિંગ એટલે કે ફૂલને સેટ કરી શકો છો. તો મિત્રો, મેગફોસ એ મેગ્નેશિયમ સલ્ફેટ અથવા તો મેગ્નેશિયમ નાઇટ્રેટ કરતાં પણ વધારે અસરકારક ખાતર છે અને સારામાં સારું રિઝલ્ટ આપી શકે છે. માત્ર છેલ્લે એટલું જ કહેવાનું છે કે તમે જે કંઈ સમય આપો છો, જે કંઈ મહેનત કરો છો, જે કંઈ પૈસાનું ઇન્વેસ્ટ કરો છો, એનું પૂરેપૂરું વળતર તમારા પાકમાં દેવા માટે મેગફોસ એ સક્ષમ ખાતર છે. અસ્તુ.